ઝઘડિયા પંથકમાં ગતરાત્રી આવેલા મિની વાવાઝોડાએ વ્યાપક નુકસાન કર્યું છે. ભારે પવન ફૂંકાયાની સાથે જ વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. અચાનક આવેલા મિની વાવાઝોડાએ સામાન્ય ઝૂંપડાઓ તેમજ કાચા મકાનોના પતરા ઉડાડી પાડ્યા હતા. લગ્ન પ્રસંગોના તથા કથાના મંડપ મિની વાવાઝોડાના પગલે હચમચી ઉઠ્યા હતા. સોલર પેનલના સ્ટ્રક્ચરો પણ ભારે પવનના પગલે હચમચી ઉઠ્યા હતા. ઝઘડિયા પંથકના કાંઠા વિસ્તારની સીમોમાં કેટલીક જગ્યાએ વૃક્ષો અને તેની ડાળીઓ પણ ધરાશાયી થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. સાથે સાથે ખેતીમાં પણ ખૂબ મોટું નુકસાન હોવાનું ખેડૂતો દ્વારા જાણવા મળ્યું છે. ઝઘડિયા પંથકમાં વધુ નુકસાન કેળના પાકને તથા હાલમાં કેરીની સિઝન ચાલુ હોય આંબા પરની કેરીના પાકને થયું છે. ભારે પવન ફૂંકવાના કારણે અધકચરી કેરીઓ પણ તૂટી પડી હતી, જેના કારણે મોટું નુકસાન ખેડૂતને થવા પામ્યું છે. ઝઘડિયા તાલુકાના કાંઠા વિસ્તારની વાત કરીએ તો મુલદ, ગોવાલી, નાના સાંજા, ઉચેડિયા, રાણીપુરા, ઝઘડિયા ઉપરાંત કરાર, અવિધા, રાજપારડી, અસા, પાણેથા, ભાલોદ વિસ્તારમાં પિયત ખેતીને ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. કેળના લૂમ સાથેના ઊભા થળિયા જમીનદોસ્ત થયા છે. ઊભી શેરડીનો પાક પણ ભારે પવનના પગલે જમીનદોસ્ત થઈ ગયો છે. તે જ પ્રમાણે અન્ય બાગાયત પાકો શાકભાજીમાં ગિલોડા, પરવળના મંડપોને પણ નુકસાન થવા પામ્યું હતું. કપાસના ઊભા પાકને પણ નુકસાન થવા પામ્યું છે.
ગઈકાલે રાત્રે અચાનક વાતાવરણ બદલાતા વરસાદનો માહોલ અને ત્યાર પછી પવન ફૂંકાયો. પવનની ગતિ પચીસ ત્રીસ કિલોમીટરની આસપાસ રહેતા આવા ખેડૂતના ખેતરોને ખૂબ નુકસાન થયું અને જાણે ખેડૂતો ઉપર એક ભગવાન અગ્નિ પરીક્ષા લઈ રહ્યો એમ વારે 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 અનેક પ્રકારની તકલીફો આવતી રહે છે. સૌથી પહેલાં રેલ આવી, ત્યાર પછી તાપ આવ્યો, ઠંડી ઠંડીમાં બેરે બેરે ખેડૂત રેલ આવ્યા પછી ફરીથી કેળોને ઊભી કરી અને ત્યાર પછી તાપ, અને તાપ પછી આ કમોસમી વરસાદ. હજુ તો અમારે શું શું જોવાનું બાકી? તો ચોમાસું બાકી સાહેબ. હવે કેમનું કરીશું આ બધું, જીવવું કેમ કેમ એ તકલીફ છે. અને આજે જો ને આ ગાયોને ખવડાવીએ છીએ કેળો, શું કરીએ?